આજે જ એક ખુશીનો પ્રસંગ છે કે કંડલા પોર્ટ ટ્રસ્ટ ફરીથી નંબર એક પોર્ટ બન્યું છે. વીતેલા એક વર્ષ દરમિયાન કંડલા પોર્ટમાં એકસો પચાસ મેટ્રિક મિલિયન ટન કાર્ગો, એકસો પચાસ મેટ્રિક મિલિયન ટનથી વધુ અ, કાર્ગો લોડિંગ સાથે કંડલા પોર્ટને અ, શિપિંગ મંત્રાલય દ્વારા નંબર એક પોર્ટ ડિક્લેર કરવામાં આવ્યું છે, જે જેના માટે હું અ, કંડલા પોર્ટની સમગ્ર ટીમને, દીનદયાલ પોર્ટની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમના અથાગ પ્રયાસ, અથાગ મહેનતના કારણે બન્યું છે અને ખાસ તો આપણા લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ, શ્રી આપણા આપણા શિપિંગ મંત્રી શ્રી સર્બાનંદજી સોનોવાલજી અને શાંતનુ ઠાકુર સાહેબના માર્ગદર્શન હેઠળ, સાથે સાથે આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને આપણા સેક્રેટરી સેક્રેટરી સાહેબ સા- ને સાથે રાખીને એમના વિઝન મુજબ આપણા વિઝનરી ચેરમેન એસ કે સિંહ સાહેબને અને એમની ટીમે જે રીતે કંડલા પોર્ટમાં કામ કર્યું, જે રીતે ઉમ, ગયા વખતનો ગ્રોથ હતો એનાથી તેર ટકા વધુ ગ્રોથ, તેર ટકા એટલે એક બહુ જાયન્ટ ગ્રોથ કહી શકાય. આપણે એમ કહી શકીએ કે બહુ મોટો ગ્રોથ કહી શકાય. બારે બાર મેજર પોર્ટમાં તેર ટકાના ગ્રોથ સાથે કંડલા પોર્ટ ફરી એક નંબર બન્યું છે. એના માટે હું ગાંધીધામ ચેમ્બરના આપણા સર્વે ચાર હજારથી વધુ વેપારીઓ સ- વતીથી, ગાંધીધામની સૌ જનતા વતીથી, કચ્છની જનતા વતીથી આદરણીય વડાપ્રધાનશ્રીનો આભાર માનું છું અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે સમગ્ર પોર્ટ ડિપાર્ટમેન્ટ અને ડીપીટીના તમામ અધિકારીઓનું અભિનંદન પાઠવું છું. આની સાથે આ કંડલા પોર્ટ ચલાવનાર આપણા સ્ટેક હોલ્ડર, આપણા પીપીપી પાર્ટનર અને આપણે સ્ટે- તમામ ટ્રેડ યુનિયનોનો પણ હું આભાર માનું છું કે તેઓએ પણ અથાગ મહેનત કરી છે, જેના કારણે કંડલા પોર્ટ ફરી એક નંબર ઉપર આવ્યું છે. અમને વિશ્વાસ છે કે કંડલા પોર્ટ હજી આનાથી પણ અ, સારી ગતિ મેળવશે, કારણ કે એમનો ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ એ અત્યારે ખૂબ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસના કારણે ઘણી બધી કંપનીઓ આવી રહી છે. હું ફરીથી ગાંધીધામ વતીથી તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank you.